હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો આજે હું કેનેડા તરફથી જે બે મોટી અપડેટ જે આવી છે એના વિશે વાત કરવાની છું. તો સૌથી પહેલી જે અપડેટ છે એ સ્ટુડન્ટ માટે છે કે સ્ટુડન્ટને જે સ્ટડી પરમિટ દરમિયાન જે વર્કિંગ રાઇટ્સ જે મળે છે એ ચેન્જ કરી દીધા છે. અને બીજી જે છે કે કેનેડાની જે ત્રણ પ્રોવિન્સ છે એમણે પીએનપી અંડર લોકોને ઇન્વાઇટ કર્યા છે. તો કઈ કઈ ઓક્યુપેશનમાં ઇન્વાઇટ કર્યા છે, તો આજે આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું. આ બહુ ઇમ્પોર્ટન્ટ અપડેટ છે, તો વિડીયો પૂરો જોજો, તો જેથી કરીને તમને ડિટેલમાં માહિતી મળી રહે. અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને વિડીયો શેર જરૂરથી કરજો કે બીજાને પણ પ્રોપર માહિતી મળી રહે. તો સૌથી પહેલી જે અપડેટ છે એ સ્ટુડન્ટને જે પાર્ટ ટાઈમ જોબ કરવા માટે વર્કિંગ અવર્સ જે મળે છે, તો એ જે છે એ April 29, 2024 એ પબ્લિશ કર્યું હતું કે 30 એપ્રિલ 2024માં જે ફૂલ ટાઈમ જે જોબ સ્ટુડન્ટ કરતા હતા એ બંધ કરી દેવામાં આવ્યું હતું. કોવિડ દરમિયાન સ્ટુડન્ટને ફૂલ ટાઈમ કામ કરવાની પરમિશન આપી હતી ગવર્મેન્ટે, પણ 30 એપ્રિલ 2024એ એ બંધ કરી દેવામાં આવ્યું હતું. અને સાથે એ પણ કીધું હતું કે ફોલ ઇન્ટેક, એટલે ફોલ ઇન્ટેક મીન્સ કે સપ્ટેમ્બર ઇન્ટેક, તો સપ્ટેમ્બર ઇન્ટેકમાં સ્ટુડન્ટને 24 કલાક કામ કરી શકશે એવી પરમિશન છે, બરાબર? તો એવું એ લોકોએ એ વખતે કીધું હતું, બરાબર? જે સપ્ટેમ્બર ઇન્ટેકમાં જે 24 કલાક કામ કરી શકશે એ એપ્રિલમાં એ વખતે એ લોકોએ એનાઉન્સમેન્ટ કર્યું હતું. તો સ્ટુડન્ટ જે છે એ એનાઉન્સમેન્ટ તરીકે અત્યારે સપ્ટેમ્બર ઇન્ટેક સ્ટાર્ટ થઈ ગયું છે, તો તમે 24 કલાક કામ કરી શકશો. પછી બીજું જે અપડેટ છે કે ઓન્ટારિયોમાં, બીસીમાં અને મેનિટોબામાં, આ જે ત્રણ પ્રોવિન્સ છે એમાં પીએનપી ડ્રો થયો હતો. તો કેટલો કટ ઓફ હતો અને કઈ કઈ કેટેગરીનો ડ્રો થયો હતો એના વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ઓન્ટારિયોની વાત કરીએ તો 1287 લોકોને ઓન્ટારિયોએ ઇન્વાઇટ કર્યા છે. તો એનો જે સ્કોર છે એ 400 to 435 between છે અને એમાં જે છે એ ટ્રેડ કેટેગરીવાળાને ઇન્વાઇટ કર્યા છે. ટ્રેડ કેટેગરી એટલે જે આપણે વિડીયો પણ મેં બનાવેલો હતો કે ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર, બરાબર, એ બધા ટ્રેડ કેટેગરીમાં આવે.
જે કાર્પેન્ટર છે, તો એ બધાનો ટ્રેડ કેટેગરીનો ડ્રો કર્યો છે. તો ટ્રેડ કેટેગરી અત્યારે હાલ ઇન ડિમાન્ડ છે. પછી બ્રિટિશ કોલંબિયાની વાત કરીએ તો 158 લોકોને ઇન્વાઇટ કર્યા છે. તો એમાં ચાઇલ્ડ કેરના 40, પછી કન્સ્ટ્રક્શનના 31, હેલ્થ કેરના 18 અને ટેક એના 69. તો આટલા લોકોને ઇન્વાઇટ કર્યા છે. તો બીસીમાં જે ઇન ડિમાન્ડ કેટેગરી છે, તો આ કેટેગરીમાં તમે અપ્લાય કરી શકો છો કે child care, construction, health care અને ટેક એટલે IT field. જે IT field વેનકુવરમાં, બીસીમાં વધારે એની જોબ હોય છે, તો તમે એમાં પણ એપ્લાય કરી શકો છો. પછી મેનિટોબાની વાત કરીએ તો મેનિટોબામાં 150 લોકોને ઇન્વાઇટ કર્યા છે. એમાં 126 એટલે 126 જે છે એ ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમ એટલે સ્ટુડન્ટ કેટેગરીવાળાને એ લોકોએ એમને ઇન્વાઇટ કર્યા છે પીઆર માટે પીએનપી ડ્રોમાં. પણ એની અમુક કન્ડિશન છે, એ હું તમને કહી દઉં કે એમાં તમે મેનિટોબામાં સ્ટડી કરેલું હોવું જોઈએ. પછી સીએલબી 7, આઈએલટીએસ જે સ્કોર હોય છે એમાં સીએલબી 7 હોવા જોઈએ. જોબ ઓફર હોવી જોઈએ કે તમે ત્યાં આગળ જોબ કરો છો અને તમે જે જોબ કરો છો એ ઇન ડિમાન્ડ ઓક્યુપેશનમાં હોવી જોઈએ, એટલે જે મેનિટોબામાં ઇન ડિમાન્ડ ઓક્યુપેશન જે છે એ કેટેગરીમાં હોવી જોઈએ. પછી 24 પર્સન જે છે એ સ્કિલ્ડ વર્કર, એટલે કે ટ્રેડ, હેલ્થકેર, કન્સ્ટ્રક્શન, તો આ બધા જે છે, IT, તો આ બધા ઇન ડિમાન્ડવાળા છે. એટલે હાલની કન્ડિશન જોવા જઈએ તો ઇન ડિમાન્ડમાં અત્યારે ટ્રેડ અને હેલ્થકેર, કન્સ્ટ્રક્શન આ બધા બહુ હાઈ ડિમાન્ડમાં છે. તો કેનેડામાં જો પીઆર થવું હોય તો તમે એઝ એ સ્ટુડન્ટ જો આવવાના હોય કે વર્ક પરમિટ પર આવવાના, તો તમે એવો કોર્સ સિલેક્ટ કરો કે અહીંયા ઇન ડિમાન્ડ હોય, જે કોર્સની જે તમારી સ્કિલ છે અહીંયા એ ડિમાન્ડમાં હોય. ફોર એક્ઝામ્પલ, હેલ્થ કેર છે તો અત્યારે ઇન ડિમાન્ડ છે, IT છે તો ઇન ડિમાન્ડ. એટલે કહેવાનો મતલબ કે તમે એવો કોર્સને એવી સ્કિલ સિલેક્ટ કરીને આવો કે જેથી કરીને તમે ફ્યુચરમાં આસાનીથી પીઆર થઈ શકો. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.